જ્યારે તમે કોઈ પણ જમીન કે મિલકત વેચાણ ખરીદી રહ્યા છો અને તેનો વેચાણ દસ્તાવેજ કરાવવા જાઓ છો, તો કેટલી રકમ, એટલે કેટલી રકમ તમે વેચાણ અવેજ તરીકે રોકડા દર્શાવી શકો છો? તો અત્યારે નવું નોટિફિકેશન આવ્યું છે એટલે મુજબ કેવું છે કે લોકો એવું કહેતા હોય છે કે ભાઈ, 2 લાખથી વધારે રકમ તમે ન સ્વીકારી શકો, તમે 2 લાખ રૂપિયા જ તમારે આપવા જોઈએ, એનાથી વધારે તમે ન આપી શકો. પરંતુ નવા પરિપત્ર મુજબ અને સુપ્રીમ કોર્ટનું જે લેટેસ્ટ લાસ્ટ વાળું નોટિફિકેશન હતું એ મુજબ તમારે કેવું છે કે તમે 1,99,999 રૂપિયા તમે રોકડમાં દર્શાવી શકો છો. જો તમે એની ઉપર, એટલે કે 2 લાખ કે 2 લાખથી વધારેમાં કોઈ પણ પ્રકારની રકમની લેવડ દેવડ કરેલી છે, તો તે દિવસે દૈનિક રીતે તમે જે પણ જગ્યાએ તમારો દસ્તાવેજ નોંધાવવા જશો સબ રજિસ્ટ્રાર ઓફિસમાં, તે સબ રજિસ્ટ્રાર ઓફિસ એટલે સબ રજિસ્ટ્રાર સાહેબશ્રી દ્વારા એની રોજે રોજની નકલ એ લોકોએ ઇન્કમ ટેક્સમાં આપવી પડે. એટલે ઇન્કમ ટેક્સમાં જ્યારે આવે એટલે તમારી જે પણ લેવડ દેવડ હોય, તમારા બધા હિસાબો ક્લિયર હોય તો કોઈ વાંધો નહીં, પણ જો લેવડ દેવડ વધી ગઈ છે, 2 લાખ કે 2 લાખથી વધારેમાં વધી ગયેલી છે, તો તમને ઇન્કમ ટેક્સ તરફથી કોઈ પણ ઇન્ક્વાયરી કે એ પણ આવી શકે છે. આવી અલગ અલગ પ્રકારની જાણકારી માટે અમારી સાથે જોડાવાનું ભૂલશો નહીં. જય ભારત, જય જય ગરવી ગુજરાત.